નમસ્કાર મિત્રો, જય માતાજી. અત્યારે હાલ અમે પહોંચી ગયા છીએ ચોટીલા મુકામે મા ચામુંડના દર્શન કરવા માટે. તો ચાલો મિત્રો, તમે પણ અમારી ચેનલમાં જોડાઈ જાઓ અને અત્યારે આપ જોઈ રહ્યા છો Pinal Studio ચેનલના માધ્યમથી ચોટીલાવાળી મા ચામુંડના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો મિત્રો, તમામ જુઓ આજે ચોટીલાનું પટાંગણ. થોડી જ વારની અંદર આપણે ડુંગરો ચડીશું અને આપણે મા ભગવતી ચામુંડના દર્શન પણ કરીશું. આપ જોઈ રહ્યા છો અત્યારે મા ચામુંડાનું મંદિર અને તેમની ધજા ફરકી રહી છે. ખૂબ સરસ મજાનું મંદિર અત્યારે ત્યાં મા ભગવતી બિરાજમાન હોય અને એમાંય અત્યારે ચૈતર મહિનાના નોરતા ચાલી રહ્યા હોય. જો ભક્તજનો અત્યારે હાલ મા ભગવતી ચામુંડના દર્શન કરવા માટે મા ભગવતીના મંદિરે પહોંચી ગયા છે. તો ચાલો મિત્રો, આપણે પણ અત્યારે મા ભગવતીના દર્શન કરીએ. જય માતાજી મિત્રો. અત્યારે આપ મા ભગવતી ચોટીલાવાળી ચામુંડમાના દર્શન કરી રહ્યા છો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને તમામ આપણા મિત્રો પણ મા ભગવતી ચામુંડના દર્શન કરે. અત્યારે હાલ પ્રથમ ચૈત્ર મહિનાનું નોરતું હોય તો તમામ ભાવિ ભક્તોને પણ આપણે મા ભગવતીના દર્શન કરાવીએ. ચાલો, જય માતાજી મિત્રો, જય માતાજી. આપ અત્યારે હાલ પિનલ સ્ટુડિયોના માધ્યમથી મા ભગવતી ચામુંડના દર્શન કરી રહ્યા અને જો તમે નવા હો અમારી ચેનલમાં તો અત્યારે સબસ્ક્રાઈબ કરી અને આ વિડીયોને આગળ મોકલો. જય માતાજી મિત્રો, જય માતાજી. હવે આપણે થોડી જ વારની અંદર આપણે ત્યાં બિરાજમાન માં ભગવતી ચામુંડના જે સિંહને તમામ જે ભાવિ ભક્તો અત્યારે હાર ચડાવે છે અને અહીંયા તમે જોઈ રહ્યા છો જે માતાજીના શ્રીફળ વધેરાઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, અત્યારે તમે ખૂબ સરસ મજાનું અહીંયા આયોજન કરેલું છે અને આપ અત્યારે જોઈ રહ્યા છો કાળ ભૈરવ દાદાના દર્શન પણ કરીએ. ચાલો ત્યાં અને હવે આપ જોઈ રહ્યા છો જે ઉતરવાની તૈયારી અમે કરી રહ્યા છીએ મિત્રો. જય માતાજી.